જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. વાગી સવા દસ વાગી રહ્યા છે. નું કામ પૂરું કરીને હું આવી છું કપાસમાં. કાલે થોડુંક રહ્યું હતું, એ થોડુંક પૂરું કરી દઉં, પછી એક ઢાળ ઢાળ લઉં. નહીંતર આમ છેક સુધી જાઉં છું ને એક લઈને ખબર નથી પડતી કે કામ થયું છે કાંઈ. એક ઢાળિયું ઢાળિયું લાવું ને તો ખબર પડે કે આટલું વીણાયું, નહીંતર કાંઈ ખબર નથી પડતી. હવા છે આજે ફૂલ મસ્ત. બાકી મમ્મી અને પપ્પા ને એ લોકો હાઈવે વાળા ખેતર ઉપર ગયા છે પાથારા ભેરા કરવા, ભેગા કરવા. કે હવા છે આજે સારી, તડકો પછી હવે ધીરે ધીરે તપે છે. તો કામ કરો, બન્યા રહેજો તમે કન્ટિન્યુ વ્લોગમાં. સાડા બાર વાગે કપાસ વીણવાનું બંધ કરી દીધું ને હમણાં જો આવી છું પારુડીઓને પાણી પીવડાવવા માટે. અને પપ્પા ને એ લોકો પણ આવી રહ્યા છે લગભગ. પાંચ અને હું છું ગામમાં ફઈના ઘરે. જો ક્યારે આવશે ખબર નહીં આવે. મસ્ત ગાય ના તો મસ્ત જ આવે ને. બીએ એટલો બીવે છે ને ખબર નહીં, મને જોઈને ભાગે, આમ ભાગતો રહે છે. બહુ બિયામણો છે. ઓ, આ કેટલા જ્યાં પર ઉગી ગયા છે. એક આ મોટો, આની બાજુમાં અહીંયા આ રહ્યો એક નાનકડો, એક આ રહ્યો, એક આ રહ્યો. પોતે મેળ્યું. હવે તો પતી ગયા છે, કાચા કાચા છે, નાના નાના. બાકી હતા ત્યારે એટલા બધા હતા ને ખવાણા એટલા બધા. બહારથી મહેમાન આવ્યા છે.
Hello guys,
Gujarati બહુ
મજામાં છો ને?
હો, કેવું છે વેરાવળ?
વેરાવળ ઠીક ઠાક.
ઠીક ઠાક છે.
મજા નથી આવતી.
મજા નથી આવતી?
ધોખા ધોખા થાય.
હે?
ધોખા જ ધોખા.
એવું? અમે આવશું વેરાવળ. આવીએ નહીં આવીએ? સારું હોય તો, સારું હોય તો આવીએ.
સારું હે.
સૌરાષ્ટ્ર ઘૂમવું છે અમને, ફરવું છે.
ઘૂમી જજો, સોમનાથ જવાનું.
તમારી બાજુમાં જ થાય ને વેરાવળ?
હા.
સારું, આવશું.
અમે તો કેટલી વાર ગયા.
તમે તો હવે ત્યાં રહો છો તો જાઓ જ ને.
તમારે પણ લઈ જવું. હાલો તમે પણ હાલો.
અમે આવશું હવે, ખબર નહીં ક્યારે આવીએ.
આ મારી બેન થાય.
બેન થાય? બેન નહીં થાવ, માસી થાવ.
માસી તો મને નથી ખબર, હું તો
હાલે હાલે, બધું હાલે કા? બધાને કહી દે લાઈક.
આપણે તો બધું હાલે.
હા, બધાને કહી દે લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, લાઈક સબસ્ક્રાઇબ તો કરવું જ પડે. વિડીયો જોવો હોય તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું
કરવું જ પડે. હા, બાકી ગામડામાં મજા આવે ને અહીંયા?
મજા આવે,
વેરાવળ જેવી મજા ના આવે? આવે
જરાય ન આવે.
તો સનસેટ થઈ ગયો.
વેરાવળ જેવી જેવી મજા જરાય ન આવે. વેરાવળમાં બહુ મજા નથી આવતી, અહીંયા તો બહુ જ બહુ.
ગામડા જેવી મજા ક્યાં ના આવે કા? ગામડામાં સાંજનો સમય છે અને હમણાં વિડીયો અપલોડ કરવા મૂકી દીધો છે. છ વાગે એટલે કરી દઉં પબ્લિક. ગામમાં
આપણે વાડીએ જવાના છીએ. હું વાડીએ નહીં હોઉં, હું તો નહીં.
વાડી આવીશ ને?
વાડીએ કોક કોક દી આવી, આજે નહીં આવી.
આજે નહીં આવે, કોઈ દી આવજે.
હા,
કેટલા દિવસ રોકાવાના?
કેટલા દિવસથી ખબર નથી. મારા પપ્પાની ટિકિટ મળે એટલે હોઈ જાઉં.
આવીશ ને વાડી?
હા હા, આવી.
તને વાડી ફરાવીશ પછી.
વાડીમાં ઓલો કોણ વિહાન હે?
ના, વિયાન તો ગયો જામનગર.
એ જામનગર અમે ગયા તા અને કચરો કચરો બહુ.
જામનગર વાળા સાંભળી લેજો, જામનગરમાં કચરો બહુ છે. હે, કચરો છે જામનગરમાં? તમે ક્યારે ગયા હતા?
અમે એક દિવસ તો ગયા તા, યાદ નથી.
યાદ નથી. કચરો જોયો છે? વેરાવળમાં નારિયેલ બહુ હોય તો નારિયેલનો કચરો હશે ત્યાં વેરાવળમાં.
નારિયેળનો કચરો નથી, એ તો ગટારી સ્કૂલમાં બહુ કચરો હોય.
સ્કૂલમાં.
તો ગાઈસ સબસ્ક્રાઇબ, લાઈક અને કોમેન્ટ તો કરવો જ પડે કે હું તમને લાગે માર મારા બારામાં.
સબસ્ક્રાઇબ શું કે? સપ
સબસ્ક્રાઇબ. જો અમારું ઘર હે ને, ત્યાં બહુ બહુ જ અવાજ એવું થાય બપોરના બપોરે તો.
શેનું?
અમારા બધી છોકરા
હા, છોકરાઓને બધા ભેગા થાય, મામા માસીના તો અવાજ થાય ને કા?
જોર જોરથી ગીતો ગાઈએ કે કાંઈ ને કાંઈ રમત રમે,
મજા આવે.
કોઈ દી હુઈએ નહીં.
સુવાનું હોય જ નહીં. જય માતાજી. તો આજ છે લાભ પાંચમ ને બધાને લાભ પાંચમની હાર્દિક શુભકામનાઓ. હું આવી છું અહીંયા પાડોળીઓને પાણી પીવડાવવા. પીવડાવી દીધું છે. અને તિથિ મુજબ છે ને આજ આપણા મકાનના કામ શરૂ થયો ને એને એક વર્ષ પૂર્ણ થયો તિથિ મુજબ, તારીખ મુજબ નહીં. તિથિ લાભ પાંચમના દિવસે મુહૂર્ત હતું. ત્યારનો મેં ત્યારે બ્લોગ શરૂ હતા પણ ફેસ બેસ રિવીલ ન કર્યું હતું એટલે બ્લોગ નહીં ઉતાર્યો હતો. વિડીયો છે, મળશે તો આમાં એડ થઈ જશે. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાર સુધી બધાને જય માતાજી.